નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ પર. આજે આપણે એક અત્યંત પવિત્ર અને શ્રદ્ધાથી ભરપૂર એવા દશામા વ્રત વિશે વિગતવાર ચર્ચા કરવાના છીએ. ગુજરાતમાં શ્રદ્ધાળુઓ દ્વારા આ વ્રત અત્યંત ભક્તિભાવપૂર્વક ઉજવવામાં આવે છે અને આ વર્ષે બે ચાર જુલાઈ બે હજાર પચીસ ગુરુવારથી દશામા વ્રતનો પ્રારંભ થઈ રહ્યો છે. આ વિડીયોમાં આપણે દશામા વ્રતનું મહત્વ, તેની પૂજા વિધિ, પાળવાના નિયમો અને કઈ રીતે તમે આ વ્રત કરીને તમારા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવી શકો છો તે વિશે ઊંડાણપૂર્વક જાણીશું. તો ચાલો આ દિવ્ય યાત્રાનો પ્રારંભ કરીએ. પરંપરાગત ગુજરાતી પંચાંગ અનુસાર દશામા વ્રત અષાઢ વદ અમાસ, જેને આપણે દિવાસા તરીકે પણ ઓળખીએ છીએ, તે દિવસથી પ્રારંભ થાય છે. આ વર્ષે આ શુભ દિવસ બે ચાર જુલાઈ બે હજાર પચીસ ગુરુવારના રોજ છે. દિવાસાના દિવસથી શરૂ થતું આ વ્રત દસ દિવસ સુધી ચાલે છે અને તેની પૂર્ણાહુતિ શૂન્ય બે ઓગસ્ટ બે હજાર પચીસ શનિવારના રોજ થશે. આ દસ દિવસ દરમિયાન ભક્તો દશામાની ભક્તિમાં લીન થઈ જાય છે અને તેમની કૃપા મેળવવા માટે વિવિધ પૂજાવિધિઓ કરે છે. દશામા વ્રતનું અનોખું મહત્વ અને તેના લાભ. દશામા વ્રત ખાસ કરીને મહિલા શ્રદ્ધાળુઓ દ્વારા અત્યંત શ્રદ્ધાપૂર્વક કરવામાં આવે છે. ભારતીય સંસ્કૃતિમાં અષાઢ માસનો ઉત્તરાર્ધ શરૂ થતાં જ વિવિધ વ્રતો અને તહેવારોનો પ્રારંભ થાય છે, જેમાં દશામા વ્રતનું પોતાનું એક વિશિષ્ટ સ્થાન છે. એવી પ્રબળ માન્યતા છે કે દશામા પોતાના ભક્તોની દશા સુધારે છે, એટલે કે તેમના જીવનમાં આવતી મુશ્કેલીઓ દૂર કરીને તેમને સુખ, સમૃદ્ધિ અને સકારાત્મકતા પ્રદાન કરે છે. આ વ્રત મુખ્યત્વે અખંડ સૌભાગ્યવતી સ્ત્રીઓ દ્વારા પોતાના પરિવારની સુખાકારી, પોતાના પતિના લાંબા આયુષ્ય અને સમૃદ્ધિ માટે કરવામાં આવે છે. જો તમે તમારા ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સારા સ્વાસ્થ્યની કામના કરતા હો, તો દશામાનું આ વ્રત તમારા માટે અત્યંત લાભદાયી સાબિત થઈ શકે છે. કોણ છે દશામા? પૌરાણિક કથા અને દશામાનું સ્વરૂપ. ઘણા લોકોના મનમાં પ્રશ્ન થાય છે કે આ દશામા કોણ છે? પૌરાણિક માન્યતાઓ અનુસાર દશા માતા એ દેવી પાર્વતીનું જ એક સ્વરૂપ માનવામાં આવે છે. તેઓ સૃષ્ટિના પાલનહાર ભગવાન વિષ્ણુના દસ અવતારો સાથે પણ સંકળાયેલા હોવાનું મનાય છે અને તેથી જ તેમને દશામા કહેવામાં આવે છે.
દશા માતાનું વ્રત કરવાથી કુટુંબમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સારા સ્વાસ્થ્યની પ્રાપ્તિ થાય છે. આ ઉપરાંત જો તમારા જીવનમાં કોઈ અનિચ્છનીય ગ્રહદોષ હોય કે નકારાત્મક પરિસ્થિતિઓનો સામનો કરવો પડી રહ્યો હોય, તો દશામાનું આ વ્રત તેમાંથી મુક્તિ અપાવવામાં પણ મદદરૂપ થાય છે. આ દિવસો દરમિયાન સ્ત્રીઓ ઉપવાસ રાખીને દશા માતાની અને ખાસ કરીને પીપળાના વૃક્ષની પૂજા કરે છે. આ પૂજા દરમિયાન ખાસ પૂજાનો દોરો ગળામાં ધારણ કરવામાં આવે છે, જે શુભતા અને રક્ષણનું પ્રતીક માનવામાં આવે છે. આ સમગ્ર વિધિ દ્વારા મહિલાઓ પોતાના પરિવાર માટે સૌભાગ્ય, શાંતિ અને સુખ સમૃદ્ધિની કામના કરે છે. દશામાં પૂજા વિધિ વિગતવાર માર્ગદર્શન. દશામાં વ્રત દરમિયાન દશામાતાની પૂજા વિધિનું વિશેષ મહત્વ હોય છે. આ પૂજા યોગ્ય રીતે કરવાથી જ વ્રતનું સંપૂર્ણ ફળ પ્રાપ્ત થાય છે. ચાલો આ પૂજા વિધિને સ્ટેપ બાય સ્ટેપ સમજીએ. એક, પ્રારંભિક તૈયારી. દશામાં પૂજાના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરી સ્વચ્છ વસ્ત્રો ધારણ કરો. પૂજા સ્થળને સ્વચ્છ કરો. યાદ રાખો, પૂજા માટે જરૂરી તમામ સામગ્રી એક દિવસ અગાઉથી જ લાવી લેવી જોઈએ, જેથી પૂજાના દિવસે બજારમાં જવું ન પડે. બે, સામગ્રી એકત્રિત કરો. દશામાની મૂર્તિ અથવા છબી, જો ઉપલબ્ધ હોય તો. પીપળાના વૃક્ષ પર બાંધવા માટે કાચા સૂત્રના દસ તાંતણા. પૂજા માટે ફૂલ, કંકુ, ચોખા, દીવો, અગરબત્તી. નળદમયંતીની કથાનું પુસ્તક. નાનો કળશ અથવા પાણીનો લોટો. ફૂલહાર, પ્રસાદ માટે મીઠાઈ કે ફળ. પૂજાનો દોરો, ઘણા સ્થળોએ ખાસ દશામાનો દોરો પણ મળે છે. ત્રણ, પીપળાના વૃક્ષની પૂજા. દશામાં વ્રતના દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ કાચા સૂત્રના દસ તાંતણા લે છે. આ તાંતણામાં એક શૂન્ય ગાંઠો બાંધવામાં આવે છે. આ તાંતણા લઈને પીપળાના વૃક્ષ પાસે જાઓ. પીપળાના વૃક્ષને ભગવાન વિષ્ણુનું સ્વરૂપ માનવામાં આવે છે, જે સૌભાગ્ય અને સમૃદ્ધિ પ્રદાન કરનાર છે. પીપળાના વૃક્ષની પ્રદક્ષિણા કરતી વખતે આ તાંતણાને વૃક્ષ પર બાંધવામાં આવે છે. પ્રદક્ષિણા કરતી વખતે મનોમન દશામાનું સ્મરણ કરતા રહો. પીપળાના વૃક્ષને જળ ચઢાવો, કંકુ ચોખાથી તિલક કરો અને ફૂલ અર્પણ કરો. દીવો પ્રગટાવી આરતી કરો. ચાર, નળદમયંતી કથાનું શ્રવણ. પીપળાના વૃક્ષની પૂજા કર્યા પછી ભક્તો વૃક્ષ નીચે બેસીને નળદમયંતીની કથાનું શ્રવણ કરે છે. આ કથા દશામાં વ્રતનો એક અભિન્ન અંગ છે અને તે વ્રતના મહત્વને દર્શાવે છે.
જો કથા કહેવા વાળું કોઈ ન હોય તો તમે જાતે પણ કથાનું વાંચન કરી શકો છો. પાંચ. ઉંબરાના વૃક્ષની પૂજા. ઘણા વિસ્તારોમાં આ દિવસે ઉંબરાના વૃક્ષની પૂજા પણ કરવામાં આવે છે. જો ઉંબરાનું વૃક્ષ ઉપલબ્ધ હોય તો તેની પણ પૂજા કરવી શુભ મનાય છે. છ. દશામાની મૂર્તિ છબીની પૂજા. ઘરમાં દશામાની મૂર્તિ કે છબી હોય તો તેની સ્થાપના કરો. દશામાને ફૂલહાર અર્પણ કરો, દીવો અને અગરબત્તી પ્રગટાવો. દશામાને પ્રસાદ ધરાવો અને તેમની આરતી ઉતારો. દશામાં વ્રત દરમિયાન પાળવાના નિયમો અને સાવચેતીઓ. દશામાં વ્રત એ માત્ર પૂજાવિધિ નથી, પરંતુ દસ દિવસની શ્રદ્ધા અને નિયમબદ્ધતાનો પર્વ છે. આ વ્રત દરમિયાન નીચેના નિયમોનું પાલન કરવું અનિવાર્ય છે. એક. ઉપવાસ. દશામાં વ્રત કરનારી સ્ત્રીઓ આ દસ દિવસ દરમિયાન ઉપવાસ રાખે છે. મોટા ભાગના ભક્તો એક જ સમયે ભોજન ગ્રહણ કરે છે. બે. મીઠાનો ત્યાગ. વ્રત દરમિયાન ભોજનમાં મીઠાનો ઉપયોગ ટાળવામાં આવે છે. ઘણા ભક્તો ફળાહાર અથવા ફક્ત એક ટાઈમનું અનોપવાસ ભોજન લે છે. ત્રણ. બજારમાંથી ખરીદી ટાળવી. વ્રતધારીઓએ એ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે દશામાં પૂજાના દિવસોમાં બજારમાંથી કંઈ પણ ન ખરીદવું પડે. તેથી પૂજા સંબંધિત તમામ જરૂરી સામગ્રી અને ભોજન માટેની વસ્તુઓ એક દિવસ અગાઉથી જ લાવીને રાખી લેવી જોઈએ. આ નિયમ પાછળની ભાવના એ છે કે વ્રત દરમિયાન તમારું મન પૂરી રીતે ભક્તિમાં લીન રહે અને ભૌતિક વસ્તુઓની ખરીદીમાં સમય ન જાય. ચાર. સ્વચ્છતા અને પવિત્રતા. દસ દિવસ દરમિયાન શારીરિક અને માનસિક સ્વચ્છતા જાળવવી અત્યંત મહત્વપૂર્ણ છે. સવારે વહેલા ઉઠીને સ્નાન કરી સ્વચ્છ વસ્ત્રો ધારણ કરવા. ઘરમાં પણ સ્વચ્છતા જાળવવી. પાંચ. ભક્તિમય વાતાવરણ. આ દસ દિવસ દરમિયાન ઘરમાં ભક્તિમય વાતાવરણ જાળવી રાખો. દશામાના ભજનો ગાઓ, આરતી કરો અને તેમની કથાનું શ્રવણ કરતા રહો. નકારાત્મક વિચારો અને વાતોથી દૂર રહો. છ. વિસર્જન વિધિ. દસમા દિવસે એટલે કે શૂન્ય બે ઓગસ્ટ બે શૂન્ય બે પાંચના રોજ વ્રતની પૂર્ણાહુતિ કરવામાં આવશે. આ દિવસે રાત્રિ જાગરણ કર્યા પછી વહેલી સવારે દશામાની મૂર્તિનું પાણીમાં વિસર્જન કરવામાં આવે છે. આ વિસર્જન વિધિ સાથે દસ દિવસીય વ્રતનો ભક્તિભાવપૂર્વક અંત આવે છે. વિસર્જન નદી, તળાવ કે કોઈ પણ જળાશયમાં કરી શકાય છે, પરંતુ પર્યાવરણનું ધ્યાન રાખીને યોગ્ય રીતે વિસર્જન કરવું. દશામાં વ્રતની કથા મુખ્યત્વે નળદમયંતીના જીવન સાથે જોડાયેલી છે.
આ કથામાં દર્શાવવામાં આવ્યું છે કે કેવી રીતે નળ અને દમયંતીએ તેમના જીવનમાં આવેલી મુશ્કેલીઓ અને દુર્દશાનો સામનો કર્યો અને અંતે દશામાની કૃપાથી તેમની દશા સુધરી. આ કથા આપણને શીખવે છે કે ગમે તેવી કપરી પરિસ્થિતિમાં પણ શ્રદ્ધા, ધીરજ અને ધર્મનું પાલન કરવાથી જીવનમાં સુખ અને શાંતિ પાછી આવે છે. દશામાં ભક્તોને એ સંદેશ આપે છે કે જો તમે સાચા મનથી ભક્તિ કરશો તો તમારી પણ દશા જરૂર સુધરશે. દશામાના આશીર્વાદ પ્રાપ્ત કરવા અને સુખી જીવનની કામના માટે આ વ્રતનું વિશેષ મહત્વ રહેલું છે. આ વ્રત દ્વારા તમે માત્ર તમારા પરિવારની સુખાકારી જ નહીં, પરંતુ વ્યક્તિગત શાંતિ અને સંતોષ પણ પ્રાપ્ત કરી શકો છો. આ દસ દિવસો દરમિયાન કરેલી ભક્તિ, ત્યાગ અને સમર્પણ તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવશે. તો મિત્રો, આ હતું દશામાં વ્રત બે હજાર પચીસ વિશેની સંપૂર્ણ માહિતી. આશા છે કે તમને આ વિડીયોમાંથી ઘણી ઉપયોગી જાણકારી મળી હશે. જો તમે આ વ્રત કરવાનું વિચારી રહ્યા હો તો પૂરી શ્રદ્ધા અને ભક્તિભાવથી કરજો. દશામાં તમારી બધી મનોકામનાઓ પૂર્ણ કરે અને તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ લાવે તેવી પ્રાર્થના. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો તેને લાઇક કરવાનું ભૂલતા નહીં. તમારા મિત્રો અને પરિવારજનો સાથે શેર કરો જેથી તેઓ પણ આ પવિત્ર વ્રત વિશે જાણી શકે. અને હા, આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, જેથી આવા જ ધાર્મિક અને માહિતીસભર વિડિયો તમને મળતા રહે. આપ સૌને દશામાં વ્રતની હાર્દિક શુભકામનાઓ. જય દશામાં.